શહેરા તાલુકામાં વાવાઝોડા સાથે વરસાદ કારણે લોકોને નુકસાન થયેલ છે તેની તાત્કાલિક ધોરણે સર્વે કરાવી વળતર ચૂકવવામાં આવે. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં વહેલી સવારથી જ ભર ઉનાળે ચોમાસાની સ્થિતિ. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના ગામોમાં પવન સાથે વાવાઝોડું ફૂંકાવાથી કેટલા ગામોમાં પતરાની છત તેમજ નળિયા ઘાસ અને વીજળી પડવાના પ્રશ્ન થયેલા છે, જેથી શહેરા તાલુકા દ્વારા નુકસાન થયેલું તાત્કાલિક ધોરણે સર્વે કરાવી કલેક્ટરશ્રીના આદેશ અનુસાર નુકસાન થયેલા અરજદારોને વહેલા તકે વળતર ચૂકવવામાં આવે તેવું શહેરાના લોક મુકે ચર્ચાઓ થઈ રહી છે અને શહેરા તાલુકામાં સર્વે વહેલા તકે પૂર્ણ કરી અને અહેવાલ રજૂ કરી નુકસાન થયેલા માણસોને તાત્કાલિક ધોરણે વળતર ચૂકવવામાં આવે તેવું અમારી અપેક્ષા છે. પત્રકાર નટુભાઈ, પંચમહાલ, શહેરા.